અબડાસા તાલુકા પંચાયતનું શને 2023-24ના વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. રૂપિયા 27.90 કરોડની પુરાંત બજેટમાં દર્શાવવામાં આવી. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને અબડાસા તાલુકા પંચાયતની બજેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 2023 અને 24ના વર્ષ માટે બોલાવવામાં આવેલ આ સભામાં અંદાજે આવક રૂપિયા 7,350.17 લાખ આંકવામાં આવી હતી, જેની સામે ખર્ચ રૂપિયા 6,460.62 લાખ આંકવામાં આવ્યું હતું. તેમજ 2,790.04 લાખ બંધ પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. જેમાં સભ્ય સચિવ તરીકે તાલુકા વિકાસ અધિકારી વીએન ચૌધરી ખાસ હાજર રહ્યા હતા અને બજેટનું વાંચન નાયબ હિસાબી શાખાના અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. સભાનું સંચાલન એચજી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, વિસ્તરણ અધિકારી કે જેઓ તેમના દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. સભામાં બીકે સોઢા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને એમજી પટેલે આ સભાની આભાર વિધિ કરી હતી. ખાસ કરીને
23-24નું સુધારેલ અને 24-25નું આગામી બજેટ માટે કરી અને સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી, જેની અંદર 24-25ની સંભવિત આવક 73 કરોડ 50 લાખ અને જેની સામે સંભવિત ખર્ચ 24-25નો 64 કરોડ ને 60 લાખ સાથે 27 કરોડ અને 90 લાખની પૂરણ સાથેનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ હતું. આપણા હમણાં મદદનીશ જે ઇજનેર છે આપણા અહીંયા એસઓ, એમની ટ્રાન્સફર થઈ છે અને નવા હમણાં ડીડીઓ સાહેબે નિમણૂક આપી છે, જે ચાર્જમાં છે, એટલે એમણે ચાર્જ સંભાળી લીધો છે, એટલે શોર્ટ ટાઈમની અંદર બધું પૂરું થશે અને હું મારી કક્ષાએથી બી ફોલોઅપ કરી રહ્યો છું આ બાબતે.
તાલુકા પંચાયતમાં સભાખંડની અંદર સામાન્ય સભા ખાસ ભરવામાં આવી, બજેટ રજૂ કરવામાં આવ્યું અને સર્વાનુમતે 18માંથી 16 સભ્યો હાજર હતા અને સર્વાનુમતે ભારતીય જનતા પાર્ટી તાલુકા પંચાયતના બજેટને સર્વાનુમતે ટેકો આપી અને બજેટ પાસ કરવામાં આવ્યું. રૂપિયાનું બજેટ છે, અંદાજિત બજેટ રજૂ છે. હજી જ્યારે પણ સુધારીને જિલ્લામાંથી આવશે ત્યારે જે પણ હશે આપને સમક્ષ રજૂ કરશું.
સદસ્ય બિટાસિંહ જત દાદા અધરેમન અને હું આજે અમે કોંગ્રેસી બધે ભેગા થઈ અને જેટલા જેટલા સભ્ય હતા એ બધે હાજર હતા, એ સભ્ય બધે હાજર હતા અને અમે તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખશ્રીને રજૂઆત કરી કે અબડાસાની અંદર આરોગ્યની મીંડો છે, એ તાત્કાલિક આપણે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારને રજૂઆત કરી કે જિલ્લા પંચાયતને આપણે અમે બધે પ્રજા માટે કટિબદ્ધ છે અને જે સિંચાઈના ડેમો બંધ છે સિંચાઈના, એ તાત્કાલિક એ સિંચાઈના ડેમ ચાલુ થાય તો ખેડૂતોને એમાંથી લાભ થાય, કારણ કે આ મોટા મોટા ડેમ છે એ બધે બંધ પડ્યા છે. આજે નહીં પણ કઈ ટાઈમ થયો અમારો બાલાપર બુલોદરો ડેમ બંધ છે એકદમ. એમાં નથી કેનાલ થતી, નથી દર ઉપર ઉગતો, ને ખેડૂતો બિચારા રાડું પાડી પાડી અને અહીંયાથી ઓફિસમાંથી નીકળી જાય છે. અને આજે જે સર્વાનુમતે બજેટ હતું એ બજેટ અમે પાસ કર્યું, કારણ કે અમે પ્રજાના હિતમાં છે. અમારો જે હયા છે એ પ્રજાની હિત છે અબડાસાની, કારણ કે અમે અહીંયા અબડાસાની પ્રજા ચૂંટી અને બેસાડ્યો છે, એના હિસાબે અમે બધું સાથ સહકાર આપી અને કામ કરીએ. જય ભારત, જય હિન્દ.